મોન્સૂન કામગીરીની સમીક્ષા. લિંબાયત ઉધનાના નીચાણવાળા વિસ્તારના લો લાઇંગ એરિયાની મુલાકાત કરવામાં આવી હતી. ખાડીમાંથી કચરો સાફ કરવા મેયર દ્વારા અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. લિંબાયત ઝોન વિસ્તારમાં સમાવિષ્ટ કુંભારિયા ગામ ખાતે આવેલા કુંભેશ્વર મહાદેવ પાસેના નીચાણવાળા વિસ્તારના લો લાઇંગ એરિયાની મુલાકાત લીધી હતી. સ્થળે ચાલી રહેલી કામગીરી બાબતે લો લાઇંગ એરિયામાં છેલ્લા 2 વર્ષથી મેન્યુઅલી વનસ્પતિ દૂર કરવાની કામગીરી તથા પોકલેન્ડ મશીનથી કામગીરી કરવામાં આવી હતી. ખાડી ડ્રેજિંગની કામગીરી અને સારોલી ગામ વેડછા તથા દેવધ કેનાલ તરફથી આવતા વરસાદી પાણી બાબતે માહિતી અને સ્થળ પરની પરિસ્થિતિનો તાગ મેળવી લાગત અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. પાણીનો ભરાવો અને ગંદકી થતા સ્થળની ઓળખ કરાઈ. હરિઓમ ઇન્ડસ્ટ્રીયલ પાસે આવેલી ખાડીની મુલાકાત લઈ ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કરી ઉપસ્થિત અધિકારીઓને ખાડી બ્રિજ પાસે આવેલા કારખાનાના માલિકો દ્વારા ખાડીમાં ઠાલવવામાં આવતા કચરા બાબતે કારખાનેદારો પર દંડકીય કાર્યવાહી કરવા અને 20 મીટરથી વધુ લંબાઈનું પોકલેન્ડ મશીન મેળવી ખાડીમાંથી કચરા નિકાલની કામગીરી કરવા સહિતની જરૂરી સૂચનાઓ આપી હતી. ત્યારબાદ તેઓએ ડિંડોલી વિસ્તારમાં ગણપતિ ધામ સોસાયટી પાસે આવેલી ખાડીની સફાઈની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં સ્થળ પર સ્થાનિક રહેવાસીઓ દ્વારા ખાડીમાં કચરો ઠલવાતા હોવાનું ધ્યાને આવ્યું હતું, જે બાબતે સ્થાનિક રહીશોને ખાડીમાં કચરો ન ઠાલવવા અપીલ કરવામાં આવી હતી.